તો અમે પરબથી નીકળી ગયા છે અને હવે તુલસીશ્યામ જઈ રહ્યા છે. તો કાલનો વીડિયો હતો તે પરબનો હતો અને ત્યાંથી અમે સીધા નીકળી ગયા હતા. આમાં મેં ઓરિજિનલ અવાજ નથી રાખ્યો, કેમ કે ગાડીમાં જો ગીત આવે ને એ પછી આ વિડીયોમાં આવી જાય તો મારો વીડિયો કોપીરાઇટ્સમાં આવી જાય, એટલા માટે થઈને મેં ઉપરથી આ અવાજ નાખ્યો છે. તો આ તુલસીશ્યામ તો આવી ગયું છે અને હવે મંદિર આવવાની તૈયારી છે. તો મંદિર આવી ગયું છે અને હવે મંદિર તરફ જવા જાય છે. મંદિર જવા માટેનો આ રસ્તો છે. તો આ ગેટ છે મંદિરની અંદર જવા માટેનો. અને અહીંયા ડુંગરો દેખાય છે, જે વૃક્ષમણી માતાનો ડુંગર છે આ. અને આ મંદિર છે એ કૃષ્ણ ભગવાનનું છે. તો પહેલાં અમે પગથિયાં ચડવા જઈએ છીએ, મતલબ ડુંગર ઉપર જઈએ છીએ પહેલાં તો. અને તડકો પણ એટલો હતો, 1:30 વાગ્યાનો ટાઈમ હતો, બહુ જ તડકો હતો. આવા તડકામાં આટલા પગથિયાં ચડવા અને ગરમીમાં પણ એટલી ગરમી હતી, હું બોલી પણ નહોતી શકતી એટલી ગરમી હતી. અને ચડાતું પણ નહોતું, પગું એવા દુખવા માંડ્યા હતા. પગથિયાં થોડાક જ છે, બહુ વધારે નથી, લગભગ 700-800 જેટલા લગભગ અંદાજે હશે, મને ખાસ ખબર નથી, પણ તો પણ મારા પગો બહુ જ દુખ્યા હતા. અને આ છે આ મંદિર વૃક્ષમણીમાનું. તો આ છે ડુંગર ઉપરથી મેં આ સીન લીધો છે, બહુ મસ્ત નજારો છે જો. અને આ મંદિરની ઉપર છે ને બે વાંદરા છે, એટલે મેં અંદરનો સીન નથી લીધો, મને બીક હતી કે વાંદરા મોબાઈલ લઈ જશે તો. અને આ છે ને પેલું થોડુંક ચોગાન જેવું છે, અહીંયાથી જો નીચે પડ્યા હોય ને તો સીધા ખાઈમાં જાય. અને આ પગો પણ એટલા ધકતા હતા ને, એટલો તડકો હતો, પગો એટલા ધકતા હતા કે હું ઝાઝી વાર ઊભી ના હાકી, ફટાફટ પાછી અંદર આવી ગઈ. અને હવે અમે નીચે ઉતરીએ છીએ. મંદિર બસ આટલું જ છે, બહુ ઝાઝું ઉપર કાંઈ ફરવા જેવું છે નહીં. અને હવે અમે નીચે ઉતરીએ છીએ. અને આ છે ગરમ પાણીનું કુંડ. બારે માસ ગરમ પાણી રહે છે, ઉનાળો, ચોમાસું અને શિયાળો. આ પાણી આવું એટલું ગરમ હતું. અને હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા છે.
તો રસ્તામાં હરણ અમે જોયા, તો એટલા મસ્ત હરણ હતા, એવું હતું કે હું નીચે ઉતરીને એને રમાડવા જાઉં, એટલું મસ્ત મસ્ત હરણ હતું. પણ નીચે ઉતરવાની મનાઈ હતી, જંગલ હતું એટલે નીચે ઉતરી ના શકાય, જાનવરની બીક લાગે. અને અમે ગાડીમાં ગોલા ખાઈએ છીએ. જો આટલી ગરમી હતી, એટલી ગરમી હતી કે આ વાત ના પૂછો. તો અમને ગોલા ખાવાનું મન થયું, તો ત્યાં એક લારીવાળા ભાઈ હતા, તો એની પાસેથી અમે આ ગોલાની ડીશ લીધી અને ગાડીમાં એન્જોય કરીએ છીએ. તો હવે અમે ઘરે જવા માટે પણ નીકળી ગયા છે. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવા હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.